નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. છેલ્લે આપણે સ્વાધ્યાય પોથીના સોલ્યુશનો કરી રહ્યા હતા. એમાં આપણે પ્રકરણ નંબર 1ના એ અને બી વિભાગનું સોલ્યુશન આપણે કર્યું હતું. આજે આપણે વાત કરવી છે કે પ્રકરણ નંબર 1માંથી સેક્શન ડીમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે છે કે જે તમારા સ્વાધ્યાય પોથીમાં આપેલા છે. થિયરીની વખતે જ્યારે આપણે ભણ્યા હતા ત્યારે મેં તમને કીધું હતું કે આની અંદરથી મોસ્ટ ઓફ પૂછાવા લાયક પ્રશ્નની અંદર સંતુલિત કરવાના સોપાનો છે અને એ પૂછાય જ છે, બરોબર? એમાં ખાસ કરીને ફેરસ વાળું ઉદાહરણ FeSO4 it gives Fe2O3 plus SO2 plus SO3, આ ઉદાહરણ વારંવાર પૂછાય છે. પણ આપણે તમારી સ્વાધ્યાય પોથીમાં સેક્શન ડી ની અંદર કયો પ્રશ્ન આપેલો છે એની જરાક આપણે વાત કરીએ તો તમને અહીંયા રેડોક્સ પ્રક્રિયા પૂછેલી છે. યાદ કરો જે પ્રક્રિયાઓ આપણે પ્રકરણ નંબર 1 ની અંદર ભણી ગયા હતા, કઈ કઈ પ્રક્રિયાઓ હતી? તો કે સંયોગીકરણની પ્રક્રિયા, વિઘટનની પ્રક્રિયા, ઉષ્મીય વિઘટન, પ્રકાશીય વિઘટન, વિદ્યુતીય વિઘટન, વિસ્થાપન, દ્વિવિસ્થાપન, છેલ્લે ઓક્સિડેશન, રિડક્શન અને રેડોક્સ. આ એટલી પ્રક્રિયાઓનો અભ્યાસ જે છે આપણે પ્રકરણ નંબર 1માં કર્યો હતો. તો એમાંથી તમારે એક પ્રશ્ન પૂછાણો છે સેક્શન ડી ની અંદર. કયો પ્રશ્ન પૂછાણો છે કે ભાઈ રેડોક્સ પ્રક્રિયા અથવા તો ઓક્સિડેશન ને રિડક્શન બંને એક સાથે, અને એને જ આપણે રેડોક્સ કીધું હતું ને કે ઓક્સિડેશન નહીં થતું હોય અને રિડક્શન નહીં થતું હોય, બરોબર? રેડોક્સ પ્રક્રિયા કોને કહે છે યોગ્ય ઉદાહરણ દ્વારા સમજાવો. હવે પહેલા તો ઓક્સિડેશન ને રિડક્શન કોને કહેવાય એ પહેલા આપણે સ્પષ્ટ કરીએ અને પછી રેડોક્સ તરફ જઈએ. તો સૌથી પહેલા કે જે પ્રક્રિયામાં એક પ્રક્રિયકનું ઓક્સિડેશન થતું હોય અને બીજા પ્રક્રિયકનું રિડક્શન થતું હોય, બરોબર? એકનું ઓક્સિડેશન થાય અને બીજાનું રિડક્શન થાય તો એ સંપૂર્ણ પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા અથવા તો ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કહેવાય છે. આ પહેલી વ્યાખ્યા. અથવામાં તમે કઈ વ્યાખ્યા લખી શકો કે જે પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને પ્રક્રિયાઓ એક સાથે થતી હોય તો તેવી પ્રક્રિયાને રેડોક્સ અથવા તો ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા કહે છે. આ એની વ્યાખ્યા થઈ. પણ હવે એનું ઉદાહરણ જોવું હોય તો કે જો તમને ઉદાહરણ આપ્યું, આનું નામ છે કોપર ઓક્સાઇડ. આ કોપર ઓક્સાઇડ છે. કોપર ઓક્સાઇડની તમે હાઇડ્રોજન વાયુ સાથે પ્રક્રિયા કરો. જેવા હાઇડ્રોજન વાયુ સાથે પ્રક્રિયા કરી એટલે અહીંયા રહેલો ઓક્સિજન જે છે, આ કોપર ઓક્સાઇડમાં રહેલો ઓક્સિજન હાઇડ્રોજન સાથે જોડાઈ ગયો, એટલે બે હાઇડ્રોજન હતા ને એક ઓક્સિજન, એટલે એમાંથી બની ગયું H2O. એટલે હવે તમે મને એ જવાબ દો કે આમાં કોપર ઓક્સાઇડમાંથી ઓક્સિજન ગયો તો એ મેળવો કોને? હાઇડ્રોજને મેળવો ને. એટલે કહેવાનો અર્થ કે હાઇડ્રોજનની અંદર ઓક્સિજન ઉમેરાય છે, એટલે કે હાઇડ્રોજન ઓક્સિજન મેળવે છે, અને જે ઓક્સિજન મેળવતા હોય એનું શું થતું હોય? ઓક્સિડેશન. એટલે એક તબક્કામાં ઓક્સિડેશન થયું કે ન થયું? તો કે હા થયું. હવે બીજા તબક્કામાં અહીંયા આવો, અહીંયા કોપર ઓક્સાઇડ હતો, એમાંથી ઓક્સિજન દૂર થયો અને દૂર થઈ ગયો, એ હાઇડ્રોજન આપ્યો એટલે કોપર ઓક્સાઇડમાંથી શું બની ગયું? કોપર. તો ઓક્સિજન ગુમાવતા હોય તો ત્યાં શું થાય છે? રિડક્શન. તો અહીંયા હાઇડ્રોજન જે છે એનું ઓક્સિડેશન થઈને હાઇડ્રોજન ઓક્સાઇડ બને છે અને કોપર ઓક્સાઇડનું રિડક્શન થઈને એમાંથી શુદ્ધ ધાતુ કોપર બને છે. તો પહેલા તબક્કામાં ઓક્સિડેશન, બીજા તબક્કામાં રિડક્શન લ્યો. એવી જ રીતે નીચે બીજું ઉદાહરણ આપ્યું છે, ઝીંક ઓક્સાઇડ. ઝીંક ઓક્સાઇડની તમે કાર્બન સાથે પ્રક્રિયા કરી, જેવી પ્રક્રિયા થઈ એટલે આ કાર્બન જે છે એની સાથે ઓક્સિજન જોડાઈ ગયું, એટલે કાર્બને ઓક્સિજન મેળવો, એટલે કાર્બન ઓક્સિજન મેળવીને એમાંથી બની ગયો કાર્બન મોનોક્સાઇડ. તો જે ઓક્સિજન મેળવે એનું શું થાય છે? ઓક્સિડેશન. તો થઈ ગયું ઓક્સિડેશન. અને વાત કરીએ ઝીંક ઓક્સાઇડની, તો ઝીંક જે છે એને પોતાનું ઓક્સિજન ગુમાવ્યું, તો જે ઓક્સિજન ગુમાવે છે એનું શું થાય છે? રિડક્શન થાય છે. તો ઝીંક ઓક્સાઇડમાંથી રિડક્શન થઈને શું બન્યું? ઝીંક બન્યું. જ્યારે કાર્બનનું ઓક્સિડેશન થઈને એમાંથી શું બન્યું? કાર્બન મોનોક્સાઇડ બન્યું. લ્યો, આ ઉદાહરણની વાત ખ્યાલ આવ્યો કે ન આવ્યો? હજી એકાદું ઉદાહરણ લઈએ. MnO2 manganese dioxide, એની તમે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરો. જેવી હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરી એટલે હવે જો અહીં ધ્યાન રાખો, મેંગેનીઝ ઓક્સાઇડની અંદર આ Mn જે છે એ ઓક્સિજન ગુમાવે છે અને Mn oxygen ગુમાવીને એમાંથી બન્યું MnCl2, એટલે એમાંથી ઓક્સિજન ઉઈ ગયો. જે ઓક્સિજન ગુમાવે એનું શું થાય છે? રિડક્શન થાય છે. અને અહીંયા HCl જે છે એ ઓક્સિજન મેળવે છે, એમાંથી રહેલો હાઇડ્રોજન ઓક્સિજન મેળવે છે અને એ હાઇડ્રોજન ઓક્સિજન મેળવીને એમાંથી બની ગયો H2O. શું બની ગયો? H2O. તો હાઇડ્રોજન ઓક્સિજન મેળવીને બની ગયો H2O, એટલે અહીંયા હાઇડ્રોજનનું ઓક્સિડેશન થયું અને મેંગેનીઝ Mn નું શું થયું? રિડક્શન. તો જ્યાં ઓક્સિડેશન ને રિડક્શન બંને એક સાથે થતા હોય એવી પ્રક્રિયાઓને કઈ પ્રક્રિયા કહેવાય? તો કે સાહેબ એવી પ્રક્રિયાઓને રેડોક્સ પ્રક્રિયા કહેવાય. લ્યો આ રેડોક્સનું ઉદાહરણ. ત્રણ ઉદાહરણ તમને આપ્યા. સૌથી પહેલું અહીંયા કોપર ઓક્સાઇડનું ઓક્સિડેશન થઈને કોપર બન્યું, હાઇડ્રોજનનું સોરી કોપર ઓક્સાઇડનું રિડક્શન થઈને કોપર બન્યું અને હાઇડ્રોજનનું ઓક્સિડેશન થઈને હાઇડ્રોજન ઓક્સાઇડ બન્યું. નીચે ઝીંક ઓક્સાઇડનું રિડક્શન થઈને ઝીંક બન્યું અને કોપરનું ઓક્સિડેશન થઈને એમાંથી કોપર મોનોક્સાઇડ બન્યું. તો બેયમાં ઓક્સિડેશન અને રિડક્શન બંને એક સાથે થઈ કે નહીં? તો કે હા સાહેબ થઈને. તો આવી પ્રક્રિયાને રેડોક્સ પ્રક્રિયા કહેવાય. કઈ પ્રક્રિયા કહેવાય? રેડોક્સ. જો નીચે તમને આપેલું છે કે ઉપરોક્ત પ્રક્રિયાઓમાં copper oxide, zinc oxide અને મેંગેનીઝ ડાયોક્સાઇડનું અનુક્રમે કોપર, ઝીંક અને MnCl2 એટલે કે મેંગેનીઝ ક્લોરાઇડમાં રિડક્શન થાય છે. જ્યારે હાઇડ્રોજન વાયુ, કાર્બન અને HCl નું અનુક્રમે હાઇડ્રોજન એટલે કે H2O, carbon monoxide અને Cl2 માં ઓક્સિડેશન થાય છે. તો જે પ્રક્રિયામાં ઓક્સિડેશન અને રિડક્શન બંને એક સાથે થતી હોય તો એવી પ્રક્રિયાઓને કઈ પ્રક્રિયા કહેવામાં આવે છે? રેડોક્સ પ્રક્રિયા કહે છે. આ તો મેં તમને જે સ્વાધ્યાય પોથીમાં હતા એ ત્રણ ઉદાહરણ આપ્યા છે. તમે તમારી જાતે આવા કેટલાય બીજા ઉદાહરણોની પ્રેક્ટિસ કરી શકો છો. અને એવું ન સમજવું કે આવડું આ 4 માર્ક્સમાં સ્વાધ્યાય પોથીમાં આવ્યો છે, 4 માર્ક્સમાં આવું જ પૂછાય નહીં. ખાસ ફોકસ તો જે છે એ સમતોલિત કરવાના સોપાનો ઉપર કરજો અને સાથે 7 સોપાનો કમ્પલસરી છે.
બરોબર? તો સેક્શન ડી ની અંદર તમારે પ્રકરણ નંબર 1 માંથી જે છે એ આવા પ્રશ્ન પૂછાયેલા છે કે જેનું સોલ્યુશન આપણે અહીંયા કર્યું. હવે પછી જે કાંઈ પણ બાકી હશે એ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે જે છે એનું સોલ્યુશન કરશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.